બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારોની સમસ્યા એ છે કે આજે પણ લોકો વીજળીથી વંચિત છે. દાંતા તાલુકામાં મોટાભાગે અંતરિયાળ ગામડાઓમાં લોકોના મકાનમાં વીજળીની સુવિધા પહોંચી નથી. જો કે GUJARAT વિદ્યુત બોર્ડ દ્વારા લાઇટના થાંભલા તો દરેક ગામમાં નાખ્યા છે, પરંતુ તેમને લાઇટ કનેક્શન આપવામાં આવ્યું નથી, જેને લઈને અંતરિયાળ વિસ્તારના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વીજળી ન હોવાથી રાત્રિના સમયે જંગલી જાનવરો હોય તેવા ભયના ઓથાર હેઠળ આ ગ્રામજનો જીવી રહ્યા છે. આ અંતરિયાળ વિસ્તારના લોકોની માંગ છે કે સર્વે તો કર્યો છે, પરંતુ તેમને વીજળી આપવામાં આવી. મજૂરી કરીને રાત્રે આવે ત્યારે ખાસ કરીને વીજળીની તાતી જરૂર હોય છે. વીજળી ન હોવાના કારણે આ ગામમાં પાણીની પણ સુવિધા નથી અને રોડ રસ્તાની પણ સુવિધા નથી. ત્યારે ગ્રામજનોની માંગ છે કે અમને સરકાર વીજળી આપે તો અમે અમારા બાળકોને અભ્યાસ કરાવી શકીએ અને રાત્રિના સમયે જંગલી પ્રાણીઓનો ડર પણ ન લાગે. દાંતા તાલુકાના અનેક વિસ્તારોમાં વીજળીની સમસ્યા તો છે જ, પરંતુ સરકાર અને તંત્ર ગ્રામજનો અથવા લોકોની ફરિયાદને આધારે તેમને પ્રાથમિક સુવિધાઓ મળે એવા પ્રયત્નો પણ કરાય છે. ક્યાંક ને ક્યાંક ટેકનિકલ બાબતો હોય છે અથવા તો જંગલ વિસ્તાર હોવાથી જરૂર રહે છે, પરંતુ વહીવટી તંત્ર લોકોને સુવિધાઓ આપવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યું છે. GDC NEWS સાથે જીતેન્દ્ર ઠાકોર, દાંતા.